કાલાવડના મોટાવડાલા ગામ પાસે આવેલ પ્રગટેશ્વર મહાદેવ મંદિરમાં પાણી ભરાયા છે. વરુણદેવ સંયમ મહાદેવનો અભિષેક કરવા આવ્યા હોય તેવું જોવા મળ્યું હતું. કાલાવડ તાલુકાના મોટાવડાલા, સીસાંગ, સિંધુડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. અતિ વરસાદ પડતા વરસાદી પાણી પ્રગટેશ્વર મહાદેવ મંદિરમાં ભરાયા છે. મંદિરમાં પાણી ભરાતા શિવલિંગ સહિત અનેક વસ્તુ પાણીમાં ડૂબી ગઈ હતી. મંદિરના મહંત સહિત ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરમાંથી પાણી બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ છે. Story report by Prakash Basiya.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.